Shri Trivedi Mewada બ્રહ્મ સમાજ દ્વારા કારેલીબાગ વિસ્તારમાં બિફોર શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ વડોદરા, લુણાવાડા, સંતરામપુર અને મહીસાગર વિભાગ અને વીરપુર વડોદરાની મહિલા પાંખ અંતર્ગત નારાયણની ગ્રુપ, કાત્યાયની ગ્રુપ અને સૌરાષ્ટ્રની ભગીની બહેનો નિશા પંડ્યા, રીટા પંડ્યા, કાજલ ત્રિવેદી, કુમુદ ઠાકોર, પ્રીતિબેન પંડ્યા, દક્ષા જોશી, વિભારીબેન ઠાકોર, દીપિકા ત્રિવેદી અને હિમાક્ષી પંડ્યા દ્વારા મોઢેશ્વરી માતા મંદિર, કારેલીબાગ, વડોદરા ખાતે બિફોર શરદ પૂર્ણિમા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ માતાજીની છડી પોકારી માતાજીની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ બંને સમાજના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત હોદ્દેદારો પ્રમુખ કમલેશભાઈ જોશી, મંત્રી નીતિનભાઈ ઉપાધ્યાય, પ્રમુખ વિનોદભાઈનું બહેનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ગરબામાં ભાગ લેનાર તમામ ખેલૈયાઓને સમાજ દ્વારા લાણી આપવામાં આવી હતી. સમાજના બાળ ખેલૈયાઓને મધુસૂદનભાઈ ગોર દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. સમાજના ભૂતપૂર્વ પ્રમુખ શંકરલાલ ત્રિવેદી અને હર્ષદભાઈ પંડ્યા દ્વારા સમાજના ખેલૈયાઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે શરદ પૂર્ણિમાની સ્પેશિયલ વાનગી દૂધ પૌવા અને વિવિધ જાતના ભજીયાની મેજબાની કરી સૌએ આનંદ ઉલ્લાસથી શરદ પૂર્ણિમાના ઉત્સવની ઉજવણી કરી હતી.